કરજણ તાલુકાના વલણ હાઈસ્કૂલ વલણ ખાતે 76ના પ્રજાસત્તાક પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ. કરજણ તાલુકાના વલણ હાઈસ્કૂલ વલણ ખાતે 76ના પ્રજાસત્તાક પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ, જેમાં હાઈસ્કૂલના આચાર્ય સાજિદ સાહેબે હાઈસ્કૂલના ફર્સ્ટ રેન્ક પર આવેલા વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થિનીઓને સન્માનિત તેમજ તેમના હોંસલાને બિરદાવ્યા હતા, તેમજ તેમના આગળ વધતા ભણતર વિશેના સંઘર્ષ કરી રહ્યા વિદ્યાર્થીઓને ખૂબ સરસ રીતે બિરદાવ્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પધારેલ મહેમાન બશીરભાઈ દાણા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેમજ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને ખૂબ સરસ રીતે દેશભક્તિના ગીત રજૂ કર્યા હતા, જેમાં આ પર્વમાં પધારેલ ગામજનોનો તેમજ દેશ વિદેશથી આવેલા મહેમાનોના હૈયા ડોલાવ્યા હતા. તેમજ આ આઝાદીના પર્વમાં દેશના લોખંડી પુરુષ એવા બાબા સાહેબ આંબેડકરના બનાવેલા સંવિધાન તેમજ બંધારણને ખૂબ સરસ રીતે યાદ કર્યા હતા. તેમજ વિદેશથી પધારેલ દાનવીરોએ શાળાનું લાઇટ બિલ ઘટે તેના માટે સોલાર રૂફટોપ ઇન્સ્ટોલ કરવા માટે પહેલ કરી હતી અને યથાશક્તિ દાન પણ આપવાની પહેલ કરી હતી. તે માટે શાળા વ્યવસ્થાપકો દ્વારા આભાર પણ વ્યક્ત કર્યો હતો. તેમજ ગુજરાત સરકાર દ્વારા અપાતી કન્યાઓને સાયકલ યોજના દ્વારા કન્યાઓને સાયકલો પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પધારેલ અતિથિ તરીકે બશીરભાઈ ડાળા તેમજ યુસુફભાઈ ડકરી તેમજ મોહમ્મદભાઈ જર્મન, રુસ્તમભાઈ ગરડા તેમજ ગરડા ફેમિલી તેમજ યાકુબભાઈ બંગલાવાળા, સિરાજભાઈ બંગલાવાળા તેમજ દેશ વિદેશથી આવેલા તમામ મહેમાનો તેમજ હાઈસ્કૂલના ટ્રસ્ટી મંડળ અને હાઈસ્કૂલના સંચાલકો તેમજ વલણ સહિત તેમજ આજુબાજુ ગામજનોએ હાજરી આપી હતી. તેમજ કાર્યક્રમના અંતમાં રિઝવાના બહેને સુંદર રીતે મહેમાનોની આભાર વિધિ વ્યક્ત કરી હતી. તેમજ કાર્યક્રમને પૂર્ણવિરામ કરાયો હતો. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા, વલણ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।